રાજ્યમાં કામ કરતી આંગણવાડી મહિલાઓ દ્વારા છેલ્લા 5 વર્ષથી પોતાના ફિક્સ વેતનમાં વધારો કરવા માટે રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા કર્મચારીઓના વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે આંગણવાડીની મહિલાઓના વેતનમાં વધારો કરાયો નથી, જેને લઈને રોષે ભરાયેલી મહિલાઓએ વનિતા વિશ્રામથી લઈ કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી. આ રેલીમાં અંદાજિત 500થી વધુ મહિલાઓ જોડાઈ હતી. મહિલાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપતા રજૂઆત કરી હતી કે જો 1 ફેબ્રુઆરી સુધીમાં તેમના વેતનમાં વધારો કરવામાં નહીં આવશે તો આગામી 3જી ફેબ્રુઆરીએ 2 દિવસ આંગણવાડી મહિલાઓ હડતાળ પર ઉતરશે.
જ્યારે પર કામના કોઈ બી મુદ્દો આવે, પગપાયાના કોઈ બી કામો, આધાર કાર્ડથી લઈને બાળકના જન્મના દાખલા, કુપોષણ અટકાવવા, ત્યારે બધી આંગણવાડી બહેનો યાદ આવી જાય. જ્યારે બી ઉપરથી કોઈ બી કામ આવે, પાયાના એક એક કામ માટે અમને ઘરે ઘરે મોકલી દે અને જ્યારે પૈસા આપવાના નંબર આવ્યો ને તો અમારો પત્તો સાફ. તો અમે કે અમને બહુ આક્રોશ છે અમને બધા પર. જે તે સરકારો, અમને કોઈ સરકારથી લેવા દેવાની, પર અમારી માંગણીઓ, અમારી લાગણીઓથી તમે ખિલવાડ કરો છો. અમારી લાગણીઓ ક્યાં સુધી તમે એવી રીતે અમને દબાઈને રાખશો? અમારું જે કામ છે, અમારા ઘરમાં પોયરાઓને અમે છોડી છોડીને બીજા પોયરાઓને અમે પાલીએ છીએ. બધાના જન્મના દાખલા, મરણના દાખલા, વિધવા પેન્શન, જે તે કામ હોય, પગપાયાના જે કામ હોય, ઉપલા અધિકારીના આવે, સીધે આંગણવાડી કાર્યકરને કરવાનું છે. આંગણવાડી કાર્યકર બિચારી ઘરે ઘરે ફરીને, આખો દિવસ બગાડીને, પોતાના ઘર બહાર છોડીને બધું કરે છે. તો પછી પગારના ટાઈમે અમારું કા નામ નહીં યાદ આવ્યું હોય સરકારને? અમારું કેમ નહીં કર્યું? અમને બહુ જ આક્રોશ છે. આજે અમને એટલો ગુસ્સા છે અમારી બહેનોને કે અગર જો અમારું પગાર વધારાનો ઉલ્લેખ નહીં થયો આ બજેટમાં, તો અમે તો હડતાલ પર ઉતરી જવાના. ના અમે નાસ્તા વેચવાના, ના અમે આંગણવાડી આપણો કેન્દ્રો ખોલવાના છે. એ જ અમારી માંગો છે અને એ જ અમારી રજૂઆત છે. અમારા બાજુ બી જો, અમે બી તમારી બહેનો છે.
Bureau report, Surat.